अभी मेरे को लटका देंगे, जुबान उबारेगी, आंखें उबारेगी। हाँ सही कहती थी कलम वाली बाई। अदनान समी જોની લેવર. અરે બાવા, અરે બા, મેં તેરે કો માર દી રે બાવા. હવે સાહેબ મારા કલાકાર થવું એટલે હું શું કરતો એ તમને કહું. જો કે આ મોનોપોલી છે, કોઈને કહેતો નથી પણ તમને કહું. મારા કલાકાર જીવડો કેવો છે ખબર સાહેબ? પાંચસો રૂપિયા કવરમાં ઓછા તો આખી રાત નીંદર ન આવે. શું કોઈ પબ્લિક કે હમણાં મિલન સીન નાખવી સીન.
સીન નાખી.
કલાકારની એક ટેવ અમારી પાછી સો ટકા.
પબ્લિક કેટલીક છે?
હા, સાજિંદાને ફોન કરે, હું છું ચાલો થયો કે નહીં, હેન્ડલ માર્યું કે નહીં. પણ અંદરથી માતાજીએ જે જોશ આપ્યો વિજયભાઈ, ભાવ આપ્યો છે, એકેય પ્રોગ્રામ મારો અનસક્સેસ નથી ગયો.
હા હા, એક ભાવ.
સીટ રિઝર્વેશન હતું એમ કે છોકરાને બેહારવાનું એટલે આપણામાં આગું હટવાનું થોડું, અહીં છોકરાને બેહારવાનો, આપણે ઘરે રમાડી રમાડીને થાચ્યા ન હોય આને રમાડવાનો.
પછી ધીરે ધીરે
કેમ કે સ્નેહ મિલન ચાલુ થયું, વાહે બેનો જોતો ડીશ ચાલુ થઈ કે ન થઈ, એમ ડીશ ઉપર અમારે મેન હોય એમ જશે. પણ ઓ પાજી તું ગ્રેટ હો યાર, આપને મેરે કો ગાડી में बिठा लिफ्ट दिया, thank you so much યાર.
ગર્લફ્રેન્ડની તકલીફ.
ઓ ગર્લફ્રેન્ડની તકલીફ હતી. અને જો કે આપણે ગર્લફ્રેન્ડ બનીને આપણું મોઢું જ એવું ને ભલા માણસ કે આપણે આ તો મારા હારે દીધી મને.
મિલનભાઈ, બેઝિક રિલાયન્સનો પ્રથમ પ્રોગ્રામ કર્યો, પચીસો રૂપિયા મળ્યા, ત્યાંથી વાત કરવી. ત્યારબાદ સહજ ભાવે કઈ રીતે કાર્યક્રમોમાં જવાનું શરૂ કર્યું અને કઈ રીતે મળવા લાગ્યા કાર્યક્રમ?
જો કે આ મોનોપોલી છે, કોઈને કહેતો નથી પણ તમને કહું સાહેબ, મિમિક્રી કોમ્પિટિશન કર્યું ને પછી મને એવું લાગ્યું રિલાયન્સમાં તો હિન્દી પબ્લિક હતું બધું, પણ ગુજરાતીમાં કઈ રીતના જાય.
હા
એટલે સપોઝ સાહેબ હું શું કરતો કે કોઈ મોટા ડાયરા હોય તો ફોન કરતો કે ભાઈ milan Talaviya બોલું, હું એક કલાકાર છું એમ કહેતો, અને મારે તમારે પંદર મિનિટ બોલવા આવું. એટલે સ્વાભાવિક રીતના એનો કાર્યક્રમ સેટ હોય, કલાકારો બીજા આવતા હોય, એટલે જો કે અમુકમાં હાજરી આપવા દેતા, અમુકમાં નહોતા આપવા દેતા, અને વારો આવે તોય ક્યારે આવે, અઢી વાગે ત્રણ વાગે આવે, તે વીસ જણા બેઠા હોય કે જે ગાંઠિયા બાટવાવાળા હોય છે એટલે એ જણા બેઠા હોય.
હા હા હા
મિત્રો આમ તો આપણું ભેગું નહીં થાય, હવે આમાં કરવું હું સ્ટેજ લેવા. પછી સાહેબ મેં ચાલુ એવું કર્યું કે અમારે જે સ્નેહ મિલન થાય બધા અલગ અલગ પરિવારના, કે ભાઈ બોરડ પરિવારનું હોય, માંગુકિયા પરિવારનું, કોલડિયા પરિવારનું, દુધાત પરિવારનું, હવે એમાંય ગોતવા કઈ રીતના પ્રમુખ કોણ છે એમ, તો એને ફોન કર્યો કે પછી સાહેબ એક ફેસબુકનો જરિયો મેં અપનાવ્યો. આ જો કે આજે હું બોલું છું એ નાનો કલાકાર કદાચ લે ને તો સાહેબ એ સફળ થાય હો, આ મારા અનુભવ ઉપરથી કહું છું ને આ રીતે જ આગળ વધાય ને તો સ્ટેજ મળે એ સો ટકાની વાત છે ને. હું તો મને અત્યારે સાહેબ આમ ઘણા લોકો મારી પાસે, મિલનભાઈ તમે કલાકાર છો અમને સ્ટેજ આપો, તો હું એને એવું કહું ભાઈ આ સોશિયલ મીડિયાથી મારું હાયલું બરાબર, હજી અનુભવ ઘણો લેવાનો મારે બાકી છે, પણ હું એને એમ કહું કે ભાઈ પેલા મોટા સ્ટેજમાં એન્ટ્રી નહીં કરતા ક્યારેય, હ્યુજ ઓડિયન્સ હોય ને લાખ દોઢ લાખ, એમાં ક્યારેય સ્ટેજ ઉપર નહીં બેસતા.
હા હા
એનું કારણ એકવાર તમે જો અનસક્સેસ જાઓ ને તો તમારો ભરોસો ભાંગી જાય કે ભાઈ હવે મારા કલાકાર નથી થવું.
હા
એની કરતાં નાનું ઓડિયન્સ ગોતો, બસો પાંચસોની મહેફિલમાં તમારું પરફોર્મ કરો તો તમને હોશ રહે, કંઈ મજા આવી, પબ્લિકને આનંદ આવ્યો, મને આનંદ આવ્યો, તો તમારો અંદરનો હોશ હશે ને તો તમને આગળ લઈને જાય.
હા
પણ તમે મોટા સ્ટેજ ઉપર બેઠા અને તમારો જોશ ભાંગી ગયો, કોઈ પબ્લિકે દાદ ન આપી, તમને એમ થાય કે આપણે નહીં હાલવી.
હા
આપણું કંઈ ગાયકી નહીં હોય કે આપણું હાસ્ય નહીં હોય તો જ આપણે પબ્લિકે દાદ ન આપ્યો.
હમ સો ટકા.
હવે સાહેબ મારા કલાકાર થવું એટલે હું શું કરતો એ તમને કહું. હું ફેસબુક પેજમાં સર્ચ મારતો કોલડિયા પરિવાર સ્નેહ મિલન, એટલે કોકે ફોટામાં ટેગ કર્યા હોય તો એ આવે, અથવા કોલડિયા પરિવારનું સ્નેહ મિલનનું પેજ હોય તો એ આવે.
હમ હા
હું સ્નેહ મિલનના પેજમાં જઈને અંદર આમ જોઉં કે કોલડિયા પરિવાર સ્નેહ મિલન બે હજાર ને ઓગણીસ તારીખ આ, એટલે કોકનો નંબર તો લખ્યો હોય એમાં નીચે કે ભાઈ સંપર્ક કરવો હોય તો આમાં કરવો.
હમ
એટલે હું કોન્ટેક્ટમાં ફોન કરતો સાહેબ કે ભાઈ કોલડિયા પરિવારમાંથી બોલો? હા બોલો સાહેબ, milan Talaviya છું, તમારા બાજુના ગામનો જ છું અને હાસ્ય કલાકાર છું, આપણે એક રૂપિયો લેવો નથી, મને સ્ટેજ આપશો? એટલે એ લોકો શું કે આવવાની જરૂર જ છે, આપણે મફત જ છે, વી આવો ને ભલા માણા, બરાબર.
મફત જ છે આપણે.
એટલે ત્યાં જાતો તઈ જ કોઈ કલાકાર તરીકે ઓળખતું નહીં. અટાણા કલાકાર થઈને મોડા જ આવી તો આત્સુકતા હોય, આમ ઉત્સુક હોય પબ્લિક કે હમણાં મિલનભાઈ સીન નાખવી સીન.
એન્ટ્રી એન્ટ્રી સીન નાખીએ.
કલાકારની એક ટેવ અમારી પાછી સો ટકા આવી ગયા હોય ગામના પાદરે ઊભા હોય,
પબ્લિક કેટલીક છે?
હા સાજિંદાને ફોન કરે, હું છું ચાલો થયો કે નહીં, હેન્ડલ માર્યું કે નહીં, હજી ખમો. એટલે ગામના પાદરે ઊભા હોય, પણ પાર્ટી ફોન કરે ક્યાં છો, પચીસ કિલોમીટર ગામ આખું છે તમારું, પંદરથી વીસ મિનિટ લાગશે મને પૂગતા.
ટ્રાફિક ટ્રાફિક નડી ગયું.
બાકી ઉકાળા પાસે જ ઊભા હોય, ગાડી પાર્ક કરી ત્યાં જ ઊભા હોય, બરાબર.
હા
તો કોલડિયા પરિવારમાં ફોન કરું કે વી આવો, એટલે જાઓ. હવે ડાયરો હોય ત્યાં ઝીમા પછીનો, હું સવારમાં સા આમ હા નીકળી જતો, આણંદ ભણતો એટલે અમદાવાદ સ્નેહ મિલન હોય એટલે સવારમાં એસટી બેસી જતો, એકસો ને એકાવન રૂપિયા ટિકિટ.
હા
અને તઈ ઘરના ભોગવીને જાઓ ને પૈસાની કંઈ આશા હોય ને, મનમાં હું મળકો હોય કાંઈક આપે હરેક કલાકારનો. અને અમારે કલાકાર જીવડો કેવો છે ખબર છે, પાંચસો રૂપિયા કવરમાં ઓછા ને તો આખી રાત નીંદર ન આવે, બરાબર. એટલે એકસો હા નાખો, હા એમ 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 સમજ્યા, નાખવામાં.
હજી નાખો, હજી નાખો.
એટલે એકસો ને એકાવનની ટિકિટ લઈને સરકારીમાં જાતો, ત્યાં બે ત્રણ મિત્રોની કોલેજમાં ભણતા એટલે એની હોસ્ટેલે વિયો જાવ, ત્રણ કુર્તા લીધા હતા છસો છસોના, એ પહેરીને નીકળતો ઓલા કેબ ટેક્સી હાલે ત્યાં ઉતરી જતો.
હા
ત્યાં કાંઈ અત્યારે એવું હોય મિલનભાઈ આવ્યા મિલનભાઈ આવ્યા, પાંચ જણા ઓળખે, તો એ કાંઈ હતું નહોતું.
હા
એટલે એનું ફંક્શન ચાલુ હોય સન્માનનું, મને ખબર હોય કે જમણવાર પછીનો પ્રોગ્રામ, એટલે વાં ખુરશી ઢાળીને હું બેસી જતો. એટલે ઘણા પૂછતા કયું ગા, એટલે આપણે કે થોરખાણ, તો હામાં પાછા પૂછે, થોરખાણમાં થોડા કોલડિયા છે, એટલે આપણે કે હું તળાવિયા છું, સીમા પછી તમારો ડાયરો અહીં કરવાનો છે, ઠીક તમે છો એમ ને, હાલો જમવા.
હમ
એટલે હું કહું ના ના, કેમ કે જમવા કરતાં આની ભૂખ જાજી હોય કે આ જલ્દી ચાલુ થઈ જાય ને પબ્લિક મને સાંભળે.
હા
એટલે ત્યાં બેસી જાવી, પબ્લિક બધું જમવા વી ગયું, એટલે પ્રમુખ ફોન કરે ક્યાં છો, એ વાંહે બેઠો છું, આગળ આવો હાલો. એટલે આગળ જાય એટલે વારો અમારે. અને આમાં કેવું છે ખબર, આપણું ગુજરાત ખાવામાં બહુ માને, કદાચ દસ લાખનો કલાકાર બોલાવ્યો હોય ને તમે એમ કહો ને વાહે દાબેલી ચાલુ થઈ ગઈ, એટલે કે કલાકાર તો કે એ પાછી પેલા દાબેલી ખાઈ લે કે હાલો સમજ્યા.
હા હા
એટલે હારું જમવા પબ્લિક જાય, એટલે હું તો સ્ટેજ ઉપર એકલો, ઓલા કૂતરા ઘોડે હાલોડતો હોઉં એકલો સ્ટેજમાંથી. હારું વિચાર કરું પબ્લિક આવશે એટલે વળી પાછું સ્ટેજમાં બે વાર હેઠો ઉતરું, બરાબર. ત્યાં તો બે ત્રણ ઓલા જમીને એટલે આ તો ઓલો કલાકાર છે એ કે હમણાં વાત થઈ કે હાલે હેન્ડલ મારી કે મેં ખોડો ખમોત ખરા ઘડીક પબ્લિકને આવજો. પબ્લિક ધીમું ધીમું આવતું અને પછી હું ચાલુ કરતો. પણ અંદરથી માતાજીએ જે જોશ આપ્યો વિજયભાઈ, ભાવ આપ્યો છે, એકેય પ્રોગ્રામ મારો અનસક્સેસ નથી ગયો.
હા હા, એક ભાવ.
સ્નેહ મિલન પતે એટલે લોકો મળતા કે ભાઈ તારું બહુ સારું કામ છે, તને કામ આપશું, તારો નંબર, પાંચ લોકો નંબર લેતા ને મને આનંદ થતો કે હારું આપણું પરફોર્મન્સ સારું હોય છે.
હમ
છેલ્લે કાંઈ નહોતું ને તો વિજયભાઈ માતાજી ખબર નહીં રાજી રાખતા છે, મારો ગુરુદેવ રાજી રાખતો છે, ઉગમ ફોજ, મારા જયંતિ બાપા રાજી રાખતા.
હા,
એકવીસોનું કવર આપતા કે ખાલી હાથે તું ન જ આવો જોઈએ.
વાહ,
એકવીસોનું કવર આપતા ને તોય સાહેબ એટલો આનંદ થતો કે ભાઈ એકસો ને એકાવન, એકસો ને એકાવન એટલે ત્રણસો ને બે રૂપિયા ભાડું છું, રસ્તામાં ખાધું પીધું એકસો ને એંસી એટલે પાંચસો રૂપિયા કાઢતા સોળસો વધતા.
હા હા,
અને હું આણંદ ભણતો ને ત્યાં સાહેબ પર ડેનો ખર્ચો એકસો દસથી એકસો વીસ, એટલે મારા બાર દિવસ નીકળી જતા.
અચ્છા,
એટલે મને વધારે આનંદ થતો કે ભાઈ બાર દી તો આપણા ટૂંકા થયા, બાપા પાસે એટલા તો ન માગવા. ત્યાં વળી પાછું કોકનું સ્નેહ મિલન ગોતી લેતો કે આવતો રવિવાર તો કે દુધાત પરિવારમાં છે, આ દુધાત પરિવારનું ભગવાન ગોઠવી દે.
હા, ભગવાન ગોઠવી દે.
એમાં ધીમે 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 લિંકઅપ થયું કડી.
હા,
અને હું સાહેબ એવા પ્રોગ્રામ દિવાળી મહિનામાં મેં કરેલા છે કે સ્પ્લેન્ડર ઉપર જાતો સો કિલોમીટર રાજુલા એક પ્રોગ્રામમાં, બરાબર.
અચ્છા,
ત્યાંથી એક રૂપિયો લીધા વગર હું તો પાછો આવ્યો હતો ને એ ટાઈટ, અને તઈ એમ થતું ખરું કઈ આપણે કલાકાર થાવ. પણ માતાજીએ ધીમે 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 આગળ વધાર્યા અને ઘણું થયું.
હમ
અને તઈ તો મારી સફર એસટીમાં હતી સાહેબ.
અચ્છા,
હું રાજકોટ જતો ને તે ચોટીલા ગાડી આમ બસ ઊભી રહેતી પેસેન્જર ભરવા, તો હું બારીમાં જ પ્રાર્થના કરતો કે હે માં કોક દી ગાડી થાય એવું કરજો. કેમ કે ન્યાયમાં સાહેબ મજા કઈ આવતી ખબર, ઠેઠ સુધી આનંદ હતો, પણ લીમડી આવે ને તઈ આનંદ બખેડાઈ જતો.
હા,
કેમ કે શાકભાજીને પોટલાવાળા સડે ને ત્રણ ચાર છોકરા હાથમાં હોય ને વળી પાછા એ પોટલા નીચે મૂક્યાનો વાંધો નહીં, આપણી સીટ રિઝર્વેશન હતું એમ કે છોકરાને બેહારવાનું એટલે આપણામાં આગું હટવાનું થોડું, અહીં છોકરાને બેહારવાનું, આપણે ઘરે રમાડી રમાડીને ઠાચ્યા ન હોય આને રમાડવાનો.
પછી ધીરે ધીરે.
અને એ સાહેબ એટલા ગંધાતા એ બસમાં કે જુનાગઢ પૂગતો ને તો ત્રણ વાર તો નાતા અમે, તઈથી દુર્ગંધ જાતી,
પણ એ સંઘર્ષ અત્યારે આ લેવલ સુધી પહોંચાડ્યો છે.
આ લેવલ સુધી પહોંચાડ્યો.
એ અનુભવ ન મળે તો બોલવું છું, એમાંથી જાણવા મળે.
તો બોલું હાલની તારીખમાં સાહેબ હજી મારી ગાડી ચોટીલા જાય ને તો બે મિનિટ ગાડી ઊભી રાખું ને માતાજીને પ્રાર્થના કરું કે તારી દયાથી આ બધું થયું છે ને ફોર્ચ્યુનર સુધી જાય ને મર્સિડીઝ સુધી જાય એવી પ્રાર્થના તમારી પાસે માગવી, પણ કોઈનું ખોટું ન કરવી, નીતિથી હાલવી, બરાબર.
હા,
એવી પ્રાર્થનાથી આગળ વધ્યું છે. અત્યારે માતાજીએ ગાડી કરી દીધી.
આ તળાવિયા તમે કીધું, આ દર્શક મિત્રોને વચ્ચે યાદ, એટલે કઈ કાસ્ટમાં આવે?
હા, હું લેવો પટેલ, પટેલ જ્ઞાતિ.
લેવા પટેલ, અચ્છા, એટલે આ સ્નેહ મિલન વધારે થતું.
આ સ્નેહ મિલન અમારે વધારે થાય, જોકે જમવા હાટુથી જ થાય, આમ તો કોઈ જોકે જમણવાર હાટુથી સ્નેહ મિલન હોય, કેમ કે સ્નેહ મિલન ચાલુ થયું વાહે બેનો જોતા ડીશ ચાલુ થઈ કે ન થઈ, એમ ડીશ ઉપર અમારે મેન હોય એમ છે.
અચ્છા,
પણ આનંદ છે અમારા સમાજે અમને મને તો બહુ ઘણો ટેકો આપ્યો અને બધાય સમાજે મને એવડો ટેકો આપ્યો. ધીમે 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 આગળ વધ્યા.
અને સંગીતાબેન લાબડિયારે મારે લીલિયામાં પહેલો પ્રોગ્રામ છે ને તઈ મેં બેનને કીધું, બેન આજથી છ વર્ષ પહેલાં મને એવી આશા હતી કે હું તમારે ક્યારે બેહું અને આજ તમારી હારે બેઠો.
હા
પછી સંગીતાબેન હારે ચાર પ્રોગ્રામ કર્યા, પણ સંગીતાબેન હાલની તારીખમાં હજી મને યાદ કરે કે તું ખબર છે મને કહેતો હતો પ્રોગ્રામમાં કે તમારી યાર ક્યારે બેહું, આ ચોથો પ્રોગ્રામ જો તે મારી હારે કર્યો.
હા.
મહેનત ચાલુ રાખી એટલે ઘણો આગળ વધીશ, એટલે મહેનતના પ્રતાપે આગળ છીએ.
અને મિલનભાઈ, આ કોલેજ લાઈફ હતી તમારી, એટલે મેલ ફિમેલ સાથે હતી કે ગર્લ્સ બોય?
હા, જોકે મેલ ફિમેલ હતા પણ અમે ભાગશાળી અમે નહોતા, એટલે અમે મિકેનિકલ બ્રાન્ચમાં હતા, પ્રોડક્શન મિકેનિકલ, એટલે અમારામાં છોકરીઓ હતી જ નહીં.
ગર્લફ્રેન્ડની તકલીફ
હવ ગર્લફ્રેન્ડની તકલીફ હતી. અને જો કે આપણે ગર્લફ્રેન્ડ બનીને આપણું મોઢું જ એવું ને ભલા માણસ કે આપણે આ તો મારા હારે દીધી મને, બરાબર. હા, અને થઈ ગયું, વાંધો નથી.
ક્યાં ગોઠવું?
મારે ડાભાળે જીરા મારા હાર ધારી પાસે વેકરી અટક, અને મારા ઘરના વકીલ એડવોકેટ છે.
હમ અચ્છા.
મેં તમને આગળ વાત કરી, મેં એડવોકેટ છે એટલે આપણે કાંઈ વાંધો નથી, હાયલા કરે છે.
હમ
મારો નાથ રાજી રાખે ને ઘણું કુદરતે સારું ગોતી દીધું, પાત્ર વ્યવસ્થિત મળ્યું. મારા હા હારા તો સધર છે, દોઢ બે લાખની ભાડાની આવક છે, એકાદું મકાન આપને આપે તો આ બધું કંઈ ધક્કા ખાવાની જરૂર છે નહીં.
અચ્છા,
પણ હવે
ક્યાં બાત, ખૂબ આનંદ કરાયો મિલનભાઈ. હવે આપણે જે સફરમાં આવીએ, એક એક જે આપણે કે ને સાહિત્યનો પડાવ, રસનો મુખ્ય પડાવ, તમારો કોન્સેપ્ટ છે અલગ અલગ મેમેગ્રી, તો ત્યારબાદ તો બાવીસ પ્રકારના અવાજ જે તમારો ટ્રેડમાર્ક છે, અમે જેનાથી સાતસો કિલોમીટર કાપીને આવ્યા ને જે ખેંચાણ છે ને એ મુખ્ય બાવીસ પ્રકારના અલગ અલગ અવાજ બધા નહીં સંભળાવીએ, મેન મેન સંભળાવશું, પણ એ અવાજોની કઈ રીતે પ્રેરણા મળે, ત્યારબાદ અલગ નાના પાટેકરથી લઈ અજ્ઞાન સ્વામીથી લઈ, તો એ જે અલગ અલગ અવાજોની પ્રેરણા કઈ રીતે કે એક એક સમાવેશ કરતા ગયા, લોકો સ્વીકાર્યું, એ થોડીક વાત કરો વિસ્તાર.
હા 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 સાહેબ, મિમિક્રી ઘણા લોકો કરતા, ઘણા કલાકાર છે કે જે મિમિક્રી કરતા, પણ એ લોકો ગુજરાતી કેરેક્ટરની મિમિક્રી કરતા. અરવિંદ બારોટ સાહેબ છે, ઉપેન્દ્ર સાહેબ ત્રિવેદી છે, આ બધાની મિમિક્રી કરતા.
હા
પણ હિન્દી કન્સેપ્ટ લાવ્યો હું.
હા
મને નહોતો ખ્યાલ કે ભાઈ આ કન્સેપ્ટ મારો ગુજરાતીમાં ડાયરામાં હાલી જાય. મારું જો ચાલુ થયું હોય સાહેબ કેરિયર, તો ભવાની ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રોગ્રામ હતો સરદાર સ્મૃતિ ભવનમાં, વર્ષ દોઢ વર્ષ પહેલાંની વાત. અને એ એક વિડીયો સાહેબ મારો બા એણે વિડીયોમાં ઉપર બેનર આપ્યું હતું, બાવીસ કલાકારના અવાજ એક કંઠમાંથી મિલન તળાવી.
હા.
અને એ સાહેબ મારો વિડીયો એક મહિનાની અંદર ચાર મિલિયન વ્યૂએ પહોંચ્યો.
અચ્છા.
ફેસબુકમાં ને એમાં અલગ, યુટ્યુબમાં ચાર મિલિયન વ્યૂ. એટલે લોકો અત્યારે રસ્તામાં સામા જાય ને તો એમ કે ઓલા જો બાવીસ અવાજવાળો, ઓલો બાવીસ, એટલે બાવીસ અવાજની એક ઉપમા મને મળી, બરાબર.
હા હા
એમાં નાના પાટેકર, જોની લીવર, ઘણા બધાના અવાજ મેં કાઢ્યા. પહેલાં મેં તમને કીધું ને સાહેબ મોદી સાહેબનો અવાજ કાઢતો, પણ પછી નાના પાટેકર છે, જોની લીવર સાહેબ છે, હંસા છે, હિમાંશુ છે, રાજકુમાર છે, પરેશ રાવલ છે, રિતિક રોશન છે, અદનાન સામી છે, હિમેશ રેશમિયા છે, ઘણા બધાના અવાજ.
હમ
ત્રણ ચાર અવાજ સાહેબ એવા હતા કે જેમાં મને ગળામાં થોડીક પ્રોબ્લેમ આવતી હતી એમાં, એટલે અશોક કુમારનો અવાજ છે, ઉત્પલ દત્ત છે, આ બધા કેરેક્ટરના અવાજ હું નથી કાઢતો. કેમ અત્યારની જનરેશનને જે ગમે આપ, અત્યારની જનરેશનને ખબર નથી કે ઉત્પલ દત્ત કોણ છે, અશોક કુમારનો અવાજ કેવો હતો, એટલે એવા અવાજનો કોઈ મિનિંગ નહોતો.
હા
એટલે એ અવાજ મારા ગળાને હાનિકારક રૂપ હતા અને આમે પબ્લિકને થોડીક ઓછી ખબર હતી, એટલે એ અવાજ હું અત્યારે નથી કાઢતો.
હા
બાકી સત્તરથી અઢાર વોઇસ અત્યારે હું જે કાઢું છું અને એ મારા આભલે અંબાડ્યા કુદરતે, એમ કહેવાય ને, આભલે અંબાડી દીધો અને બાવીસ અવાજની મને ખ્યાતિ મળી અને બહુ કુદરતનો આનંદ છે મને.
હા, બે સંભળાવો સંભળાવો દર્શક મિત્રો.
પહેલો અવાજ જે છે અત્યારે કે જે નાના પાટેકરથી બહુ ફેમસ થયો. आगे मेरी मौत का तमाशा देखने, हाँ अभी मेरे को लटका देंगे, जुबान उबारेगी, आंखें उबारेगी। हाँ सही कहती थी कलम वाली बाई। हाँ साला पाकिस्तान अपने देश में सुई नहीं बना सकता, मेरे देश को तोड़ने की बात करते। अच्छा ही चलता हूँ ना ना।
અજ્ઞાન સ્વામી
અદનાન સમી, ज़मीं रुक जाए आसमां झुक जाए, तेरा चेहरा जब नजर आए, ऐसे कैसे खो दिया है, कैसे कैसे खो दिया है, मुझको भी तू लिफ्ट करा दे, बंगला मोटर कार दिला दे। આ બધા અવાજ હતા.
જોની લીવર.
જોની લેવર.
अरे बाबा, अरे बा, मैं तेरे को मार देगा रे बाबा। अरे मेरे छोटा बच्चा राजू दुकान के बैठा बाजू खाता काजू बाबा, अरे बाबा।
આ આ બધા અવાજથી મને ખ્યાતિ મળી છે. કુદરત મને નરેન્દ્ર મોદી સાહેબ,
તો હજુ સંભળાવો બે તો નરેન્દ્ર મોદી
भाइयों बहनों, भाइयों बहनों, राम मंदिर का उद्घाटन हो गया, प्राण प्रतिष्ठा हो गई। भाइयों बहनों, अभी मथुरा में कृष्ण कन्हैया का मंदिर बनेगा। भाइयों बहनों, भाइयों बहनों, आज मैंने vijay jotva के साथ इंटरव्यू दिया। भाइयों बहनों, मेरे को मजा आ गया, इतना खाना खाया अभी अभी कल पता चलेगा भाइयों बहनों, खुशबू गुजरात की।
આ બધી મજા હતી સાહેબ.
સાથે સાથે અમુક જોક્સ પણ છે આપને, થોડુંક નવું કંઈક લુકમાં આપો છો જોક્સ, નવા લુકમાં થોડો ફેરફાર કરીને એક બે તમારે ફેમસ જોક્સ પણ સંભળાવો વચ્ચે.
હા હા, ફેમસ એટલે સાહેબ હું કાઠિયાવાડ ઉપરથી જોક્સ બનાવું છું આપણા, કે ભાઈ આપણું કાઠિયાવાડી પબ્લિક રહ્યું ને એમાં જેટલો બુદ્ધિ છે, એમાં જેટલી ખોટાઓ જેટલી એકેયમાં નથી સાહેબ. એનું કારણ તમને હું આ જોક્સમાં વર્ણવું છું કે કદાચ તમે અહીંથી ગાડી લઈને નીકળો અને કોઈક મારવાડી વ્યક્તિ બહાર ઊભો હોય, એ મારવાડી વ્યક્તિને છે ને તમે ગાડીમાં બેહારજો સાહેબ એકવાર. મારવાડી વ્યક્તિ તમને શું કીધું? રામ રામ સા, આપકા ખૂબ ખૂબ આભાર સાહેબ, આપને મેરે કો ગાડી મેં બિઠા લિફ્ટ દિયા, thank you so much યાર.
હા
આ મારવાડી વ્યક્તિ. હવે કદાચ તમે અહીંથી ગાડી લઈને નીકળો અને કોઈક પંજાબી વ્યક્તિ બહાર ઊભો હોય, એ પંજાબી વ્યક્તિને તમે ગાડીમાં બેહારજો, એ શું કહેજો? ઓ પાજી તુસી ગ્રેટ હો યાર, आपने मेरे को गाड़ी में बिठाया, लिफ्ट दिया, thank you so much यार, વાહેગુરુ કી કૃપા रहेगी આપકે ઉપર. આ પંજાબી વ્યક્તિ.
હા,
હવે કદાચ તમે અહીંથી ગાડી લઈને નીકળો અને કોઈક મરાઠી વ્યક્તિ બહાર ઊભો હોય, એ મરાઠી વ્યક્તિને તમે ગાડીમાં બેહારજો, એ શું કહેજો? વાહ ભૈયા, thank you so much યાર, गाड़ी में बिठाया, मेरे को जहाँ पे जाना था छोड़ दिया, thank you so much यार, कृपा रहे आपकी सबकी, પ્રભુ કૃપા બરસાएगा આપકે ઉપર. આ મરાઠી વ્યક્તિ. અને હવે અહીંથી ગાડી લઈને નીકળજો ને આપણો કાઠિયાવાડી કોઈક બહાર ઊભો હોય છે, એને ગાડીમાં બેહારજો, હું કહેજો? રોજ અહીંથી જ નીકળો છો, આ શું છે તો ટિફિન લઈને વહેલો વી આવે, સમજાય? એ રસ્તે આપણા સીધો મેળ કરી લેવાવાળા, એટલે મને આનંદ આવે. બરાબર, દરરોજ ઊભો રહી જાય, સમજાતું કે આ સેટિંગથી હું રોજ વહેલો વી આવ્યો.
દરરોજ પાક.
આ એટલે ઘણા જોક્સથી મને સાહેબ ખ્યાતિ મળી, પણ ઘણો આનંદ છે ને અત્યારનું પબ્લિક યુવાન સ્વીકારે છે એટલે સારું છે સાહેબ. અને એક બીજી વાત મને આનંદ એ આવે કે અટાણે લોકો કોલેજમાં પ્રોગ્રામ કરતા થઈ ગયા, નકર કોલેજમાં ઈડીએમ નાઇટ કરે, કોઈક બોલિવૂડના સ્ટાર બોલાવે, પણ સાહેબ અત્યારે આનંદ એ છે કે ઘણી કોલેજમાં હું પરફોર્મ કરવા જાઉં છું અને એમાં એક નાઇટ ડાયરા માટેની રાખે છે, એટલે મને આનંદ થાય.
હા હા હમ
સાહેબ હિન્દી પબ્લિકે નાચ્યો, હિન્દી પબ્લિકે આપણા ગુજરાતી ઉપર નાખે નાચે.
સો ટકા. હા
રાજભા ગઢવીનું ગીત ગાઓ, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, એટલે એને નાચવું પડે.
હા સો ટકા.
એ સંસ્કૃતિ છે આપણે, એટલે એને ટકાવીને બેઠા છે, બસ એને ટકાવતા રહેવી આગળ સુધી અને લોકો સાંભળે આપણી સંસ્કૃતિને, એવી અમે પ્રયત્નો કરીએ છીએ સાહેબ.
હા સો ટકા. અને મિલનભાઈ, આમાં એક હવે મેન આમાં પણ હાસ્યરસને એક ગરિમાન મર્યાદાની એક વચ્ચે વાત લઈ લઉં કે આમાં ક્યારે એવું થાય આમાં સ્ટ્રગલ કે ભાઈ આવા જોક્સ ન કરતા, આવો જોક્સ શું કામ કર, કોઈ મુશ્કેલી થઈ હોય તો એક મર્યાદા હોય, એક એમ કહે ને કે પાબંદી હોય, હકારાત્મકતા હોય, એક એની મર્યાદા હોય કે એટલે સુધી જોક્સ કરવા એની મર્યાદા.
હા હા,
આને લીધે કઈ સમસ્યા આવી અને આ મર્યાદા વિશે થોડી વાત.
જો સાહેબ સો ટકા સમાજ જે કહેતો હોય સાચું કહેતો હોય, સમાજ ક્યારેય ખોટું ન કહેતો હોય. પણ અમુક લોકો હોય સાહેબ એમને કલાકારને હેરાન કરતા હોય અમુક લોકો.
હા,
અમે નંબર એ બધાને ન આપીએ.
માફી માગો.
હા, અમે અમુકને નંબર આપી રાતે ચાર વાગે ફોન કરે, ઓલો નાના પાટેકરનો અવાજ સંભળાવવાનો, એટલે ભાઈ હજી આવીને હુતા છે એ બધું પતાવીને, બરાબર, હજી કવરે ગણ્યું નથી, એમને ટેબલ માથે પડ્યું. એટલે હા, માફી માગવાનો સાહેબ પ્રશ્ન જો કે મારે હજી સુધીમાં આવ્યો નથી, એકાદ બે વાર આવ્યો તો પણ એ નજી એવી નજીવી એવી હતી. પણ સાહેબ હું જો કે મારા પ્રોગ્રામમાં જાતિ જ્ઞાતિ કોઈ ધર્મને ઉલ્લેખ કરતો નથી. બધાને પોતપોતાની જ્ઞાતિનું ગૌરવ હોય સાહેબ, બધાને પોતપોતાના ધર્મનું ગૌરવ હોય, બધાને પોતપોતાના ગુરુનું ગૌરવ હોય, બરાબર.
હા
આપણે કોઈને એમ નથી કહેતા કે ભાઈ આ ખોટું છે, નહીં, બધા પોતપોતાના ધર્મને માનો, બધાએ પોતપોતાની જ્ઞાતિનું ગૌરવ હોવું જોઈએ કે ભાઈ મારી જ્ઞાતિ આ છે.
હા સો ટકા.
મારા પટેલમાં હું કેમ સરદાર વલ્લભભાઈ પટેલનું કરું કે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ, એમ બાબા આંબેડકર સાહેબને હું એટલો માનું છું સાહેબ.
હા
બધાય જ્ઞાતિને બધાનું પોતપોતાનું ગૌરવ હોય છે.
સો ટકા.
એટલે મારા પ્રોગ્રામમાં હું જાતિ જ્ઞાતિ ધર્મનો ક્યારેય વિરોધ કરતો નથી. હા, અમારા ઉપર ફોન આવે માફી માગવી પડશે, હા એમ લાગે કે ભાઈ આમાં આપણે કાયદેસર રોંગ છે તો આપણે ક્યારેય કોઈને એમ નથી કહેતા કે ભાઈ હું નહીં માગું.
હા
હા, પ્રેમથી કે ભાઈ મારાથી જો ભૂલ થઈ તો માફી, કેમ કે માણસ માત્ર ભૂલને પાત્ર, ક્યારેક જીભ લપસી જતી હોય, પણ જો કે આપણે અત્યાર સુધી બન્યું નથી સાહેબ એવું.
હા હા
અને માતાજીને પ્રાર્થના કરે ગુરુ મહારાજને કે ભાઈ જે બોલવી સારું બોલવી, બરાબર, ક્યારેય ખરાબ ના બોલીએ અને સમાજને પ્રેરણા મળે એવું કંઈક બોલીએ, એટલે બસ આનંદ, એટલે તમારી જીત થાય સાહેબ, એવી પ્રેરણા.
ક્યાં બાત.
હા, આવે ફોન આવે માફી માગવી પડશે આમ ને તેમ ને આવે, આ એમ લાગે કે ભાઈ વ્યાજબી છે, બે કલાકારને સલાહ લઈ ભાઈ આમાં કેમ લાગે, એટલે એમ કે હા આમાં તમારે કદાચ જીભ લપસી છે, અને માફી માગવાથી કોઈ નાનો માણસ થતો નથી સાહેબ, એટલે ચાલે.
હા
બાકી અમારા જે અમુક અમુક વિરોધ કરે કે ભાઈ તમે આ Mimicry કરો છો એ ન કરાય, તમારે પોતાના અવાજ કઢાય ને આમ ન કઢાય.
હા
પણ સાહેબ હાથી આવેલું જતું કૂતરા ભઈ એનું કંઈ માન્ય રાખવાનું ન હોય. અને જે અમારા વિરોધ કરે ને એમને લગભગ પ્રોગ્રામ નથી આપતા, અને એમાંથી પ્રોગ્રામ આવે તમે બજેટ તોડી લેવી છે એવી ખબર છે અમને, સમજ્યા? કેમ કે વિરોધ કરીને વળી પાછા પ્રોગ્રામ કઈ આપતા હોય, સમજ્યા એમ.
હા હા,
અને અમારું ક્ષેત્ર સાહેબ એ એવું છે કે અમે બોલવાના પૈસા લઈ જાઓ, હકથી લેવાના એ ન દેતો એ બોલવાના પૈસા આપે, બરાબર. એટલે જો કે આ તો માતાજીની કૃપા છે અસીમ, અને હાયલા જ આવી છે. તમારા બધાનો સાથ સહકાર સારો છે, પબ્લિક અમને સ્વીકારે અને આવું નવું સ્વીકારતા રહે એટલે અમારે
સો ટકા. બસ, ખૂબ આનંદ આવ્યો મિલનભાઈ, આજ સુરીલા સંવાદમાં આવ્યા તમે અને આનંદ એ વાતનો કે લગભગ વાત તમારી સ્વેચ્છાએ વણી લીધી. અમારા દર્શક મિત્રો હોય ને એક કલાકાર બનીને જે કાર્યક્રમમાં આવે ને એ આનંદ વધારે છે કે સ્વેચ્છાએ તમામ વાતો વણી લીધી આપની થીમ મુજબ, આપની આપની કાર્ય પદ્ધતિ મુજબ, એ વાતનો આનંદ છે.
હા
મિલનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર વિજયભાઈ તમારોય. બસ બધા કલાકારોને આવીને આવી સારી રીતના સ્ટેજ એક આપતા રહ્યો, બરાબર. મોટા તો મોટા થાય, અમારું છે હવે હેન્ડલ લાગી ગયું તમે પટ્ટે હાલ્યા જાઓ, પણ નાનાને એક સ્ટેજ મળે એવો તમે ખૂબ સારો પ્રયત્ન કરો છો.
હા,
એટલે વિજયભાઈ જોટવાને milan Talaviya તરફથી ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
અને ખૂબ સારું વિજયભાઈ અમારે કામ કરે છે અને આવું નવું કામ કરીને નાના કલાકારને મોટા કરે એટલે માતાજી બધા ઉપર રાજી રહે. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.